તે ઘણી એવી છોકરીઓને જે કર્યું છે ને, કાલે નામ શીખે કહીશ, કાલે નામ શીખે ને ફોટા સાથે કહીશ. તારે ઉખાડવું હોય ને ઉખાડી લેજે.
તો મિત્રો, તમે જાણતા જ હશો કે અત્યારે સોશિયલ મીડિયા પર કીર્તિ પટેલ અને આપણા ખજૂરભાઈનો જોરદાર ઝઘડો ચાલી રહ્યો છે. તો મિત્રો, આ ઝઘડામાં ખાલી વાત એટલી જ છે કે ખજૂરભાઈ જે મકાનો બનાવે છે અને ગરીબોની સેવા કરે છે, તો કીર્તિ પટેલનું કહેવું છે કે એ તો દેખાડો કરે છે. અને બીજી વાત એ છે કે કિંજલ દવે જે સુપરસ્ટાર છે, તેમની ભાભી સાથે ખજૂરભાઈનું અફેર ચાલતું હતું. તો મિત્રો, આ વિડીયો સાચો છે કે ખોટો, તમે કોમેન્ટમાં જરૂર જણાવજો. તો મિત્રો, મને તો લાગતું નથી કે કિંજલ દવેના ભાભી જોડે આ આપણા ખજૂરભાઈનું અફેર ચાલતું હોય. તો મિત્રો, તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, આપણી વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આવા નવા નવા વિડીયો જોવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ વિડીયોમાં હું તમને એટલું જણાવીશ કે આપણા ખજૂરભાઈ તે જે ભગવાનના માણસ છે અને આવા ખોટા કામ કરતા નથી, અને કીર્તિ પટેલ જેવી નાગી માણસ આપણા ખજૂરભાઈને બદનામ કરી રહી છે. તો મિત્રો, તમે બધા એટલો બધો સપોર્ટ કરો કે ખજૂરભાઈ આ મેટર અને આ મામલેથી બહાર નીકળી જાય. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહો અને કીર્તિ પટેલ શું બોલી એ તમે અંત સુધી સાંભળતા રહો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, હવે આગળ હું તમને એક વિડીયો બતાવીશ જેમાં કીર્તિ પટેલ શું બોલી, તો જુઓ વિડીયોમાં.
તારે ઉખાડવું હોય ને ઉખાડી લેજે, પણ આ તને જે ભંગાર, એ ભંગાર, તને જે ભગવાન માનવા માંડ્યા છે ને ભગવાન, ઈ તું ભગવાન નથી, ભંગાર છું, લુખ્ખો છું. અને બેનું દીકરીઓને શોષણ કરનારો એક કુપોષિતનો શિકાર છું. શું? બેનું દીકરીઓનું શોષણ કરવા માટે કુપોષિતનો શિકારી છું તું. હો, મારી પાસે છે તમ તારે પ્રૂફ બધા જ.